નમસ્કાર ખેડૂત મિત્રો, વંદે માતરમ, વંદે ગૌ માતરમ. આજે આપણી વચ્ચે બહુ મોટી હસ્તી આયુર્વેદમાં જેમણે બહુ સરસ મજાનું કાર્ય ગામડે ગામડે જે જાગૃતિ ફેલાવી, શહેરમાં એ જે કામ કર્યું છે, Mahendrabhai Sarvaiya, વૈદ્ય Mahendrabhai Sarvaiya, કે બહુ દિલથી એમને ગાય આધારિત સમન્વય કર્યો છે અને જેમને ભારત કિસાન મિત્રનો નંબર વન એવોર્ડ મળ્યો છે એવા માનનીય ઉપેન્દ્રભાઈ રામોદ ગામથી છે. તો આપણા બાળકોએ જે ખેતી કરી છે આજે એમની વચ્ચે છે. તો મહેન્દ્રભાઈ, આપને બસ આપના કઈ અનુભવ કથન કઈ આપને જે ખેડૂત મિત્રોને કઈ કહેવા હોય.
આજે મારે ખાસ હજારો દર્દીને જોવાનું થયું, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હૃદયરોગ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ. તે અષ્ટાંગ આયુર્વેદ ધામમાં દર શુક્રવારે કેન્સરની પણ ઓપીડી હું જોતો હોય, એના પણ હજારો દર્દી જોયા અને સારા કર્યા અને સ્વસ્થ કર્યા. ત્યારે અનુભવનો સાર એવો આવ્યો કે કૃષિ મૂલમ જગતમ સર્વમ, આ જગતનું મૂળ ખેતી છે. જ્યાં સુધી ખેતીની અંદર લોકો પ્રકૃતિ તરફ નહીં વળે ત્યાં સુધી એનું કાયમી સમાધાન નહીં થાય. ત્યારે પ્રકૃતિનું જે સ્વરૂપ છે એ જ ગાય માતાનું સ્વરૂપ છે. મહાભારતનો અનુશાસન પર્વનો આ શ્લોક છે, યશ્ય ગોરૂપમ તસ્ય વિશ્વરૂપમ. ત્યારે ગોકૃપા અમૃતના માધ્યમથી જે પ્રાકૃતિક ગાય આધારિત કૃષિનું આ સરસ મજાનું મોડેલ છે, ત્યારે ખેડૂતના દીકરા તરીકે અને એક વૈદ તરીકે કેમિકલ વાળી શાકભાજી અત્યારે બધી જગ્યાએ મળતી હોય ત્યારે સૌથી અઘરું કામ એ છે કે કોબી અને ફુલાવર, આને જે કેમિકલ વગરનું કરવું એ બહુ જ દુષ્કર અને કઠિન કાર્ય છે. ત્યારે એટલી સારી હેલ્થ મેં ખુદ તોડીને ચાખ્યું છે, અહીંના મૂળા, અહીંની કોબી, અહીંની ફુલાવર. ત્યારે આપ સૌને હું એકવાર અવશ્ય કહેવા માંગુ છું કે બંસી ગીર ગૌશાળામાં જ્યાં મોડલ તરીકે ફાર્મ બનાવ્યું છે, ત્યારે અત્યારે બધા એમ લોકો કે એમ છે કેમિકલ વગરનું શાકભાજી ન થાય અને કેન્સર, ડાયાબિટીસ, બીપી અને આયુર્વેદની દ્રષ્ટિએ ગણીએ તો ઓજક્ષયનું સૌથી મોટું કારણ આ વિષયુક્ત ભોજન છે. ભગવાન કૃષ્ણે શ્રીમદ ભગવદ્ ગીતામાં લખ્યું છે કે આહાર શુદ્ધિ સત્વ સંશુદ્ધિ. આપણા પ્રાચીન ડીએનએ, ઋષિઓના ડીએનએ જો ફરીવાર આપણે જાગૃત કરવા છે, સમાજને સ્વાસ્થ્ય આપવું છે, તો આ શુદ્ધ પ્રકૃતિયુક્ત અને પોષણયુક્ત પ્રાકૃતિક શાકભાજી આપણે કરવું પડશે. ત્યારે આ શીખવું જોઈએ. અને હું વિશેષ અભિનંદન એટલા માટે ગોપાલભાઈને આપવા માંગુ છું, કારણ કે આ ગો-કૃપા અમૃતમ જે છે ગાયના છાણ, ગૌમૂત્ર આદિમાંથી બનાવીને એને બનાવ્યું, એ નિઃશુલ્ક વિતરણ કરે છે. ત્યારે જેટલા જેટલા ખેડૂતો શાકભાજીની ખેતી કરવા માંગતા હોય કે પ્રાકૃતિક ખેતી કરવા માટે, એને મારો આગ્રહ છે એકવાર આપ અવશ્ય આ મોડલની વિઝિટ લાઈવ લ્યો તો આપને અનુભૂતિ થશે. જે જે રાષ્ટ્રપ્રેમી, ગૃહપ્રેમી, સમાજપ્રેમી લોકો આ વિડીયો સાંભળવાના છે, આયુર્વેદ પ્રેમી દરેકને મારી પ્રાર્થના છે કે આપણા મગજમાં એવું નાખવામાં આવ્યું છે કે યુરિયા, ડીએ પર કેમિકલ પેસ્ટિસાઇડ વગર ખેતી ન થાય. ના, ગોમયે વસતે લક્ષ્મી, ગૌમૂત્રે ધન્વંતરી, એ અહીંયા પ્રત્યક્ષ સાર્થક થઈ રહ્યું છે. ત્યારે વિશેષ હું ગોપાલભાઈ અને બંસી ગીર ગૌશાળાના સમગ્ર સ્ટાફ અને મને અહીંયા જોઈને સૌથી આનંદ એ થયો કે ભારતીય પ્રાચીન ગુરુકુલમ પદ્ધતિથી વિદ્યાર્થીઓને શીખવાડવામાં આવે છે અને એ શિક્ષણ જ છે એજ્યુકેશન, જે ગુરુકુલમ પદ્ધતિ જે આવનારા વિકસિત, વિકાસશીલ, સમૃદ્ધ ભારતનું નિર્માણ કરશે. એટલે હૃદયથી એમને અભિનંદન આપું છું અને ધન્વંતરી આદિ ઋષિ અને ગોલોકની દિવ્ય ચેતનાઓને હું હૃદયથી પ્રાર્થના કરું છું કે હજી વધીને વધુ એમને શક્તિ આપે અને જીવનના દરેક પથ સુમક બનાવે. અને આપ સૌને મારી વિશેષ એક વૈદ તરીકે, આયુર્વેદના ચિકિત્સક તરીકે પ્રાર્થના છે કે આપ એકવાર પ્રત્યક્ષ વિઝિટ કરી અને આપ પણ આ ખેતી તરફ વળો. જય આયુર્વેદ, જય ગૌમાતા. નમસ્કાર.
ખૂબ ખૂબ આભાર. આપને ત્યાં એમને ત્યાં શિબિર, એમના સાનિધ્યમાં તે બહુ સરસ મજાની ખેડૂતોની શિબિર થઈ હતી. અને જે પણ ખેડૂતોને મારી એક જ વિનંતી છે, જે કરીએ સટીક કરીએ, અડધું અધૂરું કરવાથી બાળ મૃત્યુ થાય છે. તો આવો સમજો, તમારી પાસે પચીસ પચાસ વીઘા જમીન હોય તો પા વીઘાનો પ્રયોગ કરો, પણ સટીકથી સમજીને કરો તો પરિણામ નિશ્ચિત મળશે. અને ઘણા બધા મોટા પ્રમાણમાં બાવીસ રાજ્યોમાં પરિણામ લીધું છે. અને જેમને ખેડૂત મિત્રનો એવોર્ડ મળ્યો છે, ઉપેન્દ્રભાઈ, તમે કઈ બે શબ્દ, તમને જે બ્રોકલી જે સૌથી અઘરો પાક છે, અહીંયા બ્રોકલી છે, અહીંયા ફ્લાવર છે, તો આપને શું લાગે છે?
જે આ બંસી ગીર ગૌશાળાની અંદર ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાથી અને જે ગાયના છાણ અને મૂત્રથી જે બધું આ ફાર્મનું જે બધા ડેમો જોયા અમે આજે, એ ડેમો જોઈને જે બ્રોકલી જેવો જે કિંમતી પાક છે કે જે આપણા વાતાવરણમાં થતો જ નથી, છતાંય આ ગ્રીન હાઉસમાં આટલો નેચરલ રીતે નરવો ન હોય એવો નરવો આપણને નજર સામે ખુલ્લા વાતાવરણમાં સૂર્યપ્રકાશની હાજરીમાં જોવા મળે છે કે એની અંદર કેટલો મીઠાશવાળો છે. અમે બધું ચેક કર્યું, ચાખ્યું, અને આટલી મીઠાશવાળું જો શાકભાજી ગમે તેના પેટમાં જાય તો એનું સ્વાસ્થ્ય દવા જેવું કામ કરે છે, કે કારણ કે આપણો ખોરાક એ જ આપણી દવા છે. આપણો ખોરાકમાં ચેન્જીસ થયા છે એટલે જ આપણે દવાની જરૂર પડે છે શરીરમાં, કે આપણે સારા શાકભાજીઓ ખાઈ અને આ નજર સામે ડેમો કે આપણા પરિવારને કે પછી આપણા વિદ્યાર્થીઓને કે છોકરાઓને કે આપણું પાછલું જે ભવિષ્ય છે ખેતીનું એને અહીંયા નજર સામે જોવે અને જાણે કે એની સામે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાઓ ગોપાલભાઈ ફ્રીમાં વિતરણ કરે છે. આખા ગુજરાતમાં તો ઠીક છે, પણ ભારતના લગભગ મોટાભાગના રાજ્યોની અંદર ખેડૂતો ઉપયોગ કરે છે અને જે ઉપયોગ કરે છે, જે એના પદ્ધતિસર ઉપયોગ થાય છે, એ ઉપયોગની અંદર જેને રિઝલ્ટ મળ્યા છે એ તો બહુ સારા, આનાથી નહીં સારા રિઝલ્ટ દેખાય છે અમને તો ખેડૂતોને. ખેડૂતોના ખેતરોની અંદર ગોપાલભાઈ આનાથી નહીં સારા રિઝલ્ટ છે.
તમે કેટલા વર્ષથી વાપરો છો?
બે હજાર સોળથી આપણે જ્યારે ચાલુ કર્યું ત્યાંથી જ.
બે હજાર સોળ થી ઉપેન્દ્રભાઈ ગૌકૃપા વાપરે છે. આ ભાવના છે કે આપણે એકબીજાને સાથે મળીને એકબીજાનું માખણ લઈને ચાલીએ તો બિલકુલ આયુર્વેદ છે, ગાય છે, ખેતી છે, બધા એકબીજાના પૂરક છે. આવો સાથે મળીને એકબીજાનું માખણ લઈને સાચું વિકાસ કરીએ અને ભારતનું પુનર્નિર્માણ કરીને બધાને સાથે મળીને આગળ વધીએ. ખૂબ ખૂબ આભાર મહેન્દ્રભાઈ, ઉપેન્દ્રભાઈ, કે તમે દિલથી ખેડૂતો અને ગાયો અને આયુર્વેદનું કાર્ય કરી રહ્યા છો. વંદે માતરમ, વંદે ગૌ માતરમ, જય ધન્વંતરી.
જય ધન્વંતરી.